નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ આજથી થતાં સ્કૂલવાન અને રિક્ષા એસોસિએશને અચોક્કસ મુદતના આંદોલન છેડતા વાલીઓ પરેશાન થઈ ગયા. નવા સત્રની શાળાઓમાં બાળકોને કુમકુમ તિલક કરીને આચાર્ય અને શિક્ષકોએ આવકાર્યા. આણંદ જિલ્લાની સરકારી પ્રાથમિક શાળાઓ સાથે ખાનગી સ્કૂલો અને માધ્યમિક સ્કૂલોમાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતાં શાળાના મેદાનો અને વર્ગો બાળકોના કિલકિલાટથી ગુંજી ઉઠ્યા હતા. શાળાઓમાં આચાર્ય અને શિક્ષકો દ્વારા બાળકોને કુમકુમ તિલક કરીને આવકારવામાં આવ્યા હતા. તો બીજી બાજુ આરટીઓ દ્વારા ટેક્સી પાર્સિંગ અને વિદ્યાર્થીની સંખ્યાને લઈને સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા પર કડક કાર્યવાહીના પગલે વહેલી સવારથી સ્કૂલ રિક્ષા એસોસિએશન અને સ્કૂલ વાનના સંચાલકોની અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરી જતા વાલીઓને પ્રથમ દિવસે તમામ કામ પડતા મૂકીને બાળકોને સ્કૂલે મૂકવા જવાનો વખત આવતા ભારે ગણગણાટ જોવા મળ્યો હતો. સ્કૂલ વર્ધીમાં ફરતા રિક્ષા અને સ્કૂલ વાન માટે ટેક્સી પાર્સિંગ સહિતના નિયમો કડક બનાવવામાં આવતા જેના વિરોધમાં આજથી સ્કૂલ વર્ધીના ખાનગી વાહન ચાલકોએ હડતાળ પર ઉતરી જઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. સ્કૂલ વર્ધીમાં ફરતા વાહન ચાલકોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આરટીઓ કચેરી દ્વારા કોઈપણ જાતની પૂર્વ સૂચના આપ્યા સિવાય સ્કૂલ વર્ધીના વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરીને વાહનો ડિટેઇન કરી દંડનીય કાર્યવાહી કરતા તેમજ સ્કૂલ વર્ધીના વાહનોને ટેક્સી પાર્સિંગમાં કરવા ફરજિયાત કરતા આ ખર્ચ અને ટેક્સ ગરીબ અને મધ્યમવર્ગીય વાહન ચાલકોને પોસાય તેમ નથી, જેથી આ નિયમમાં છૂટછાટ આપવા માંગ કરી હતી. સ્કૂલ વર્ધીના વાહન ચાલકોએ આક્રોશ કરતા કહ્યું હતું કે જ્યાં સુધી આરટીઓ નિયમોમાં ફેરફાર કરવામાં નહીં આવે ત્યાં સુધી હડતાળ ચાલુ રાખી આગામી દિવસોમાં આંદોલન વધુ વેગવાન બનાવવામાં આવશે તેમ જણાવ્યું હતું. તેમજ ટેક્સી પાર્સિંગ અને રિક્ષામાં છ થી વધુ બાળકો બેસાડવાની માંગ સાથે આંદોલન છેડવામાં આવ્યું છે.
हमारी मांगे, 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 हमारी मांगे। ભારત માતા કે જય! ભારત માતા કે જય!